નમસ્કાર મિત્રો. એવું કહેવાય છે કે સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ જો પ્રોપર તૈયારી કરવામાં આવે તો એક દિવસ ચોક્કસ મળે છે. જી હા મિત્રો, આજે જ્યારે 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર થયું છે, કોલેજ લેવલે સેમ 5ની પરીક્ષા ટૂંક સમયમાં યોજાનાર છે અને સેમ 3 અને 1ની પરીક્ષાઓ આગામી સમયમાં યોજાનાર છે, ત્યારે આ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મારે પરીક્ષાલક્ષી કેટલીક વાતો તમારી સમક્ષ વહેંચવી છે, જે તમને ઉપયોગી થશે. જી હા મિત્રો, મહેનત તો ઘણા બધા લોકો કરે છે, પરંતુ શું બધા સફળ થાય છે? તો જવાબ છે ના. તો સફળ કોણ થાય? સમજદારીથી મહેનત કરે એની સફળ થવાની શક્યતા હાઈ થઈ જાય છે. મિત્રો, હવે પ્રશ્ન એવો થાય કે આ સમજદારી પૂર્વકની મહેનત કરવી કેવી રીતે? તો મિત્રો, જ્યારે સમજદારી પૂર્વકની મહેનતની વાત આવે ત્યારે તમારે કેટલાક સ્ટેપનું અનુકરણ કરવું જોઈએ અને એમાંનું પહેલું સ્ટેપ છે સ્વપ્ન જોવા. આ સુતા સુતા જોવાના સ્વપ્નોની વાત નથી. સ્વપ્ન હંમેશા દિવસે અને જાગતા જોવાની જરૂર છે. તમે રાત્રે અને ઊંઘતા જોયેલા સ્વપ્નનું આયુષ્ય સવાર સુધી જ હોય, પરંતુ તમે જાગતા અને દિવસે જે સ્વપ્ન જોવો છો એનું આયુષ્ય લાઈફ ટાઈમ ટકે છે. એટલે કે તમારે સફળ થવા માટે સૌથી પહેલી આવશ્યકતા છે સ્વપ્ન જોવા. અને સ્વપ્ન જોવા વિશે કલ્પના ચાવલા એવું કહે છે કે જો તમારા સ્વપ્નો તમને ડરાવે નહીં ને, તો તે પૂરતા પ્રમાણમાં મોટા નથી. અને એ વાત બિલકુલ સાચી કહી છે. અહીંયા સ્વપ્નથી ડરી જવાની વાત નથી. દાખલા તરીકે તમે એવું સ્વપ્ન જુઓ કે હું ગુજરાતમાં બોર્ડમાં પ્રથમ આવીશ અથવા તો જીપીએસસીમાં પ્રથમ આવીશ, યુપીએસસીમાં પ્રથમ આવીશ, આવું સ્વપ્ન જોવો દિવસે, તો તમે પહેલી ક્ષણે ડરશો કે ઓહો, આટલી બધી કોમ્પિટિશનની અંદર હું કેવી રીતે કરીશ? જો આ તમને ડર સતાવે તો યાદ રાખજો કે તમે સાચા રસ્તે છો. પરંતુ જો તમે એવી જ કલ્પના કરો કે બસ 10મા 12મા ધોરણમાં મને 35% આવી જાય તો ઘણું, તો તમને કોઈ ડર થવાનો નથી. અને એટલે તમને જો સ્વપ્ન ડરાવે નહીં તો એ પૂરતા પ્રમાણમાં મોટા નથી, એ વાત કલ્પના ચાવલાની યોગ્ય લાગે છે. હવે બીજું સ્ટેપ શરૂ થાય છે. તમે સ્વપ્ન તો મોટા જોયા, એનાથી તમને ડર પણ લાગ્યો, તો હવે એ ડરવાની જરૂર નથી. એના માટે એક સરસ મજાનું તમને ઉદાહરણ કહું. તમે કોઈ પણ વૃક્ષના મૂળ જોયા હશે.
હવે એ મૂળને તમે બહાર કાઢીને જોશો ને તો કેટલા કોમળ હશે. તમે માત્ર એને આંગળીથી ટચ કરશો ને તો પણ એ ભાંગી જશે. છતાં એનામાં તાકાત કેટલી છે તો કે એ પથ્થરને પણ ચીરી અને જમીનમાં માર્ગ કરી અને જ્યાં પાણી મળે છે ત્યાં ઊંડે સુધી તે જાય છે અને પોતાનો ઉછેર ઘટાદાર વૃક્ષ તરીકે કરે છે. તો મિત્રો, એવું જ વિદ્યાર્થી જીવનમાં છે. તમને એવું લાગે કે ભાઈ આટલી બધી કોમ્પિટિશનમાં આપણે કેવી રીતે કરવું, પરંતુ તમારામાં એટલી બધી શક્તિ રહેલી છે કે જો તમે નિયમિત પ્રયત્ન કરો તો ચોક્કસ તમને સફળતા મળે છે. ત્યાર પછીનું ત્રીજું સ્ટેપ છે ખુમારી, વિશ્વાસ. જી હા મિત્રો, એના માટે લેખક શ્રી મહેન્દ્ર મેઘાણી સાહેબનું મારી અડધી સદીની વાંચન યાત્રા પુસ્તક વાંચી રહ્યો હતો અને એમાં ફાધર વોલેસનો એક લેખ મને બહુ જ ગમ્યો. વાત એમાં એવું છે કે એક વિદ્યાર્થી પરીક્ષા ખંડની અંદર પરીક્ષા પેપર આપવા માટે બેસે છે અને એની સમક્ષ પ્રશ્નપત્ર આવે છે. હવે પ્રશ્નપત્ર અઘરું હતું એટલે પ્રશ્નપત્રના મથાળે એવી સૂચના હતી કે નીચેનામાંથી કોઈ પણ 5 પ્રશ્નોના જવાબ આપો. હવે આવા સમયે વિદ્યાર્થીનું પહેલું કામ એવું હોય છે કે આ આપેલા 7 પ્રશ્નોમાંથી મને સૌથી વધારે સારા કયા આવડે છે તો એ એને લખવા જોઈએ. તો આ વિદ્યાર્થીએ આ પ્રશ્નો વાંચ્યા, થોડું સ્મિત કર્યું અને પછી જે પહેલો જ પ્રશ્ન હતો એ એણે લખવાનું શરૂ કર્યો. પહેલો પ્રશ્ન પૂરો કર્યો, પછી બીજો શરૂ કર્યો, એ પૂર્ણ કર્યો, ત્યારબાદ ત્રીજો પ્રશ્ન શરૂ કર્યો, એ પૂર્ણ કર્યો. એમ 7 પ્રશ્નો હતા. એ સાતે સાત પ્રશ્નોના જવાબ બહુ જ વ્યવસ્થિત રીતે લખ્યા અને ત્યારબાદ પરીક્ષા પૂર્ણ થવાની 5 મિનિટની વાર હતી ત્યારે એ દરેક પ્રશ્નો ઉપર એક નજર નાખી ગયો. પોતે લખેલા પ્રશ્નોના જવાબ યોગ્ય છે એવું એને લાગતા હળવા સ્મિત સાથે પ્રશ્નપત્રના પાના ઉઠાવી આગળ ફ્રન્ટ પેજ ઉપર એણે એવી સૂચના લખી કે તમને ગમે તે 5 તપાસું છું. એણે એવું કીધું કે તમે ઉદારતા દેખાડી કે નીચેના 7 પ્રશ્નોમાંથી 5 લખો, તો હું પણ ઉદારતા દેખાડું છું કે તમને જે ગમે એ 5 તપાસું. ખરેખર મિત્રો, આ ખુમારી હતી. અને આ ખુમારી ક્યારે આવે? તો કે તમે એકદમ પ્રોપર સિલેબસને અનુસાર તૈયારી કરી હોય તો. તો હવે મિત્રો, આપણે વાત એ કરવી છે કે એ સિલેબસને આધારે તૈયારી કેવી રીતે કરવી. હવે મિત્રો, વાત કરવી છે કે તમારે સિલેબસને પૂર્ણ કરવા માટે તૈયારી સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે કરવી. તો મિત્રો, ક્યારે કોઈ પણ વિષયનો સિલેબસ એક દિવસમાં પૂરો નહીં થાય. એના માટે તમારે સતત નાના નાના સ્લોટમાં વહેંચવું પડશે. અને મિત્રો, અહીંયા ખાસ મહત્વની વાત એ છે કે તમે કોઈ પણ વિષયને નાના નાના વિભાગમાં વહેંચશો તો એનો ફાયદો એ થશે કે કોઈ પણ નાનો વિભાગ તમે તૈયાર કરી લીધો તો એટલો વિભાગ તૈયાર તો થશે, પરંતુ તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો થશે. હવે બીજું સ્ટેપ એ છે કે દરેકની શીખવાની ક્ષમતા અલગ અલગ હોઈ શકે. એટલે તમે જ્યારે તમારું વાંચવાનું કે લખવાનું ટાઈમ ટેબલ બનાવો છો ત્યારે બીજાની કોપી ન કરો, કારણ કે બીજાનું ટાઈમ ટેબલ ક્યારેય તમારું હોઈ શકે નહીં. એક કલ્પના કરો, વિશ્વની અંદર આટલા લોકો છે તો કોઈની ફિંગરપ્રિન્ટ એક નથી. તો દરેકમાં અલગ અલગ વિવિધતા છે. એ વાતને આપણે બરાબર સારી રીતે સમજવું જોઈએ અને તમને જે કમ્ફર્ટેબલ હોય એ મુજબ તમારે ટાઈમ ટેબલ વાંચવાનું અને લખવાનું ઘડવું જોઈએ. દરેક વાલી અને વિદ્યાર્થીઓએ એ બરાબર સારી રીતે સમજવું જોઈએ કે દરેકની યાદ રાખવાની ક્ષમતા અલગ અલગ હોય છે. એટલે તમારે પોતાએ તમારી ક્ષમતા કેવી છે એ અનુસાર તમારે આ ટાઈમ ટેબલની ગણતરી કરવી જોઈએ. આ ઉપરાંત દરેકનું કમ્ફર્ટેબલ સમય પણ અલગ અલગ હોઈ શકે છે. દાખલા તરીકે કોઈ સવારે વધુ એકાગ્ર તો કોઈ રાતે વધુ પ્રોડક્ટિવ કામ કરી શકે છે. કોઈ 2 કલાકમાં કોઈ અધ્યાય પૂરો કરે તો કોઈને એમાં 4 કલાક પણ લાગી શકે છે. એટલે કોઈનું ટાઈમ ટેબલ જે છે એ તમને પ્રેરણા માટે નમૂનો છે, એ નકલ નથી. હવે પ્રશ્ન એવો થાય કે પોતાનું ટાઈમ ટેબલ કેવી રીતે બનાવવું? તો સૌથી પહેલા તો પોતાના અભ્યાસનો સમય ઓળખવો. તમારું મન ક્યારે સૌથી વધુ તાજું રહે છે? જો સવારે ઉઠતાની સાથે ઉર્જા વધારે હોય તો મોર્નિંગ ટાઈમ ટેબલ બનાવો. જો રાત્રે શાંતિમાં ધ્યાન વધારે હોય તો રાત્રિનું એટલે કે નાઇટ ટાઈમ ટેબલ બનાવો. બીજું પગલું એ છે કે તમારા અભ્યાસની ક્ષમતા અનુસાર અભ્યાસના સ્લોટ પસંદ કરો. જો તમારી એકાગ્ર શક્તિ એટલે કે ધ્યાન રાખવાની શક્તિ ઓછી હોય તો 25 મિનિટના સ્લોટ પસંદ કરો. તમારી એકાગ્રતાની ક્ષમતા વધારે હોય તો 40થી 50 મિનિટ સુધી તમે સ્લોટ પસંદ કરી શકો છો. હવે ત્રીજું પગલું છે પ્રાથમિકતા, એટલે કે તમારે પ્રાયોરિટી કોને આપવી.
તો સૌથી પહેલું તો સવારમાં તમે તાજગી અનુભવો છો, એટલે સૌથી મુશ્કેલ તમને જે વિષય લાગતો હોય એ તમારે સવારમાં ગોઠવવો જોઈએ. મધ્યમ લાગતો હોય એનો સમય તમારે બપોરે ગોઠવવો જોઈએ અને જે હળવો લાગતો હોય એને સાંજે ગોઠવવો જોઈએ. ઉદાહરણ તરીકે સવારે ગણિત અને વિજ્ઞાન, બપોરે અંગ્રેજી અને ઇકોનોમિક્સ અને સાંજે ગુજરાતી અને ઇતિહાસ. સ્ટેપ નંબર 4, 3 કલાકનો નિયમ. દરરોજ 3 કલાક તે વિષયને આપો જે તમને મુશ્કેલ લાગે છે. નબળા વિષય પર ધ્યાન આપવું એટલે સફળતાની દિશામાં આગળ વધવું. અને સ્ટેપ નંબર 5, તમારું ટાઈમ ટેબલ જીવંત રાખો. દર અઠવાડિયે એક વખત એની સમીક્ષા કરો. શું કામ કર્યું અને શું બદલવાની જરૂર છે. જો એક સમયે એ કામ ન કરતો હોય તો એને બદલો. એવા જડ ન બનો કે આ કરવું એટલે આ જ કરવું. તમને એવું લાગે કે આ સમયમાં આ મેં ટાઈમ ટેબલ ગોઠવું છે, પરંતુ એ પ્રોપર કામ નથી કરતું, તો તમે એને એક અઠવાડિયા પછી સમીક્ષા કરી અને બદલો. કારણ કે ટાઈમ ટેબલ તમારું માર્ગદર્શક છે, બંધક નહીં. છેલ્લે એટલી જ વાત છે કે ટાઈમ ટેબલ તમારું પ્રતિબિંબ છે, બીજાનું નહીં. તમારું મગજ અને મન કેવી રીતે થાય છે તે મુજબનું છે. તેથી કોપી નહીં, તમારે બનાવવું અને તમારે જ જીવવું. એટલે મિત્રો, આ રીતે તમે તૈયારી કરશો તો ચોક્કસ સફળ મળશે. અને છેલ્લે મારે એક વાત કહેવી છે કે એક્સ્ટ્રીમલી લેવલે સફળ એ લોકો જ થયા છે કે જેને સફળ થવાની કોઈ આશા ન દેખાતી હોવા છતાં પોતાની મહેનત લગાતાર ચાલુ રાખી છે. અને એવા કેટલાય ઉદાહરણો આપણી સમક્ષ છે, જેની વાત આપણે આવતા વિડીયોમાં કરીશું. જો તમને આ વાત ગમી હોય અને સારી લાગી હોય તો વધુને વધુ લોકો સુધી પહોંચે તેવા પ્રયત્ન કરશો. Thank you, thank you very much.